નમસ્કાર મિત્રો, પહાડ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા, વાળંદ સંજય કુમાર. આજ રોજ તારીખ 31મી જાન્યુઆરી 2024 ને બુધવારના રોજ અમારી શાળાના બાળકો થકી દરેક બાળક પાંચ પાંચ મકાઈના ડોડા શાળામાં લઈને આવશે એવી સૂચના આપેલ અને પર્યટનની એક સરસ મજાની ગોઠવણી, એક સરસ મજાનું આયોજન. તમે જોઈ શકો છો મિત્રો કે દાહોદના બાળકો કેવી રીતે ડોડા શેકે છે, કેવી રીતે મકાઈ શેકે છે કે લાકડાની અંદર ફોતરા સાથે જ આ ડોડાને નાખી દે છે અને આ આગના લીધે ફોતરા સાથે મકાઈના દાણા જે છે એ અંદરને અંદર બફાઈ જાય છે. ત્યારબાદ જે અંગારા પડશે, જે દેતવા પડશે, એ દેતવાની અંદર આ બફાયેલી મકાઈને ફરીથી ફોતરા કાઢીને, બળેલા ફોતરા કાઢીને શેકવામાં આવશે. અમે કુલ વિદ્યાર્થીઓના કુલ 10 ગ્રુપોમાં વિભાજન કર્યું હતું અને દરેક વિદ્યાર્થીના ભાગમાં 50-50 જેટલા ડોડા, 50-50 જેટલા મકાઈ ભાગમાં આવ્યા છે અને આ દરેક વિદ્યાર્થીઓની ટુકડી ડોડા શેકી રહી છે. મિત્રો, પર્યટન એટલે બાળકોનો એક આનંદ અને ઉલ્લાસનો દિવસ, એક ઉમંગનો દિવસ. આ ડોડા શેકાયા બાદ બાળકોને સરસ મજાની રમતો અને રમતોત્સવનું પણ પ્લાનિંગ કર્યું છે. તમે જોઈ શકો છો મિત્રો કે દરેકે દરેક ટીમ, દરેકે દરેક ટુકડી જે છે એ પોતાની પૂરી મહેનતથી આ ડોડા શેકવામાં લાગી ગઈ છે. મિત્રો, આ ડોડા શેકાઈ જશે એટલે વન ભોજનની જેમ આ દરેક બાળકો આ શેકાયેલા ડોડા ખાશે. મિત્રો, માનનીય આચાર્ય સાહેબ ભૂપતભાઈ કે જેઓ કંઈક અંગત મિટિંગની વાત કરી રહ્યા છે અને વન ભોજન માટે બાળકો માટે વઘારેલી ખીચડી અને કઢીનું પણ આયોજન અમે કરેલું છે. તો અમારા સંચાલક બેન શ્રી મનીષાબેન અને એમની રસોઈયાની ટીમ તમે જોઈ શકો છો કે વઘારેલી ખીચડીની તૈયારી કરી રહ્યા છે. એક સરસ મજાનું આયોજન, પ્રવાસ, પર્યટન અને વનભોજનનો ત્રિવેણી સંગમ એટલે આજનું પર્યટન. બાળકો નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે અને મકાઈના ડોડા શેકી રહ્યા છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે ડોડા આગની અંદર છે અને આ બધા ડોડા બફાઈ જવાના છે. ગામના એક વડીલ દાદા એમના ઢોરને ખવડાવવા માટે આ ડોડાના ફોતરા ભેગા કરી રહ્યા છે, જે આપણે નિહાળીએ. મિત્રો, જે અડધા ડોડા છે એ અડધા પડધા શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ રીતે બાળકોનો ઉત્સાહ એક અનેરો છે, એક અનેરો આનંદ છે.
ચાલો, આ ટુકડીનું કામ બિલકુલ
માનનીય ચીનાભાઈ સાહેબ ટુકડીઓ પ્રમાણે પોતાનું કામ જોવા નીકળી રહ્યા છે.
ચાલી રહ્યું છે. ઉતાવળથી
શંકરભાઈ બામણિયા જે બાળકોને સમજાવી રહ્યા છે કે દોડાદોડ ના કરશો. ભૂપતભાઈને હજુ પણ એક ઇમરજન્સી કોલ ચાલી રહ્યો છે. આઠમા ધોરણનો વિદ્યાર્થી હરીશકુમાર, એમની ટીમ પણ એક ખૂબ સારું કામ કરી રહી છે. એમણે હજુ હાલ જ શરૂઆત કરી હોય એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, પેલા દાદા જે મકાઈના ફોતરા લઈ ગયા હતા, તમે જુઓ છો કે એમને એ ફોતરા એમની ગાય, એમના ઢોર જે છે એને ખાવા માટે આપી દીધા છે. મિત્રો, ગામના માણસોની પણ આ એક આગવી ઓળખ છે કે નકામી નાખી દેવાની વસ્તુનો પણ ઉપયોગ કરી અને એને વેસ્ટ જવા દેતા નથી. આજે ડોડા શેકી રહ્યા છે મિત્રો, એ બધા મોટા બાળકો છે, ધોરણ 5, 6, 7, 8. અને ત્યાં દૂર તમે જુઓ છો એ દૂર જે રમી રહ્યા છે, ફૂલ રેકેટ રમી રહ્યા છે, રીંગો રમી રહ્યા છે, એ બધા 1થી 5ના બાળકો છે. મિત્રો, આ બાળકોને મકાઈ શેકવામાં એક અનેરો આનંદ છે. આપણે શરૂઆત અહીંથી કરી હતી. મિત્રો, તમે જુઓ છો કે આ જે વર્ષાબેન છે એ જે બફાઈ ગયેલા ડોડા બહાર કાઢે છે. વર્ષા, ગરમ છે કે બેટા? બફાઈ ગયો છે કે? મિત્રો, તમે જોઈ શકો છો કે આ ડોડો જે છે મકાઈનો એ પૂર્ણ રીતે બફાઈ ગયો છે.
એટલે હવે તમે આ બફાયેલો ડોડો પણ જો ખાશો તો પણ મીઠો લાગશે. હવે આ ડોડા જે બફાઈ ગયેલા છે એને અલગ અલગ કરી અને એને આ જે લાકડાના અંગારા પડશે, જે દેતવા પડશે, એની અંદર શેકવામાં આવશે. મિત્રો, આનાથી આવી રીતે શેકવાથી મકાઈનો સ્વાદ એટલો સરસ આવે છે, એટલો ટેસ્ટી આવે છે કે આની સામે તમે પાલક પનીર કે પનીર ભુરચીના શાક પણ ફિક્કા પડે. અને મિત્રો, દેશી ભોજન છે જે શરીરને નુકસાન બિલકુલ કરતું નથી. તમે બાળકોનો ઉત્સાહ જોઈ શકો છો. મિત્રો, વિશેષમાં એટલું જણાવું કે અહીંના સ્થાનિક શિક્ષકો તો આની મજા માણતા જ હોય છે, પણ મારા જેવા જે બહારના જિલ્લાના છે કે જેઓના જિલ્લામાં મકાઈની ખેતી થતી નથી, અને મિત્રો અમે તો મકાઈની ખેતી અહીંયા આવીને જ જોઈ, તો બહારના અમારા જેવા શિક્ષકો જ્યારે આવી રીતે મકાઈ શેકીને ખાય છે ત્યારે એનો કંઈક આનંદ. મિત્રો, એક સરસ મજાની રમત, નાના નાના ભૂલકા રમી રહ્યા છે. મિત્રો, તમે બાળકોનો આ ચહેરા ઉપર એમનો આનંદ જે છલકી રહ્યો છે એને તમે જોઈ શકો છો. આ ઢીંગલી દોરડા કૂદી રહી છે. આ ઢીંગલીઓ ઊભા ઊભા રમી રહી છે. મિત્રો, તમે જુઓ છો, હવે આચાર્ય સાહેબને ફોનનું કામ પતી ગયું હોય એવું લાગે છે. હવે વિઝિટમાં નીકળ્યા છે, એટલે સાહેબના મુખ પર પણ તમે જોઈ શકો છો કે એમના ચહેરાનો એક આનંદ, એક અનેરો જોવા મળે છે. એક સરસ મજાનું આયોજન, એક સરસ મજાનું પર્યટન, બાળકોના ચહેરા ઉપર ખુશી લાવવાની જે અમારા સ્ટાફ મિત્રો, અમારા આચાર્યશ્રી, અમારા બાળકો બધે ભેગા મળીને સાથે મળીને કરી રહ્યા છે. ખૂબ જ જોરદાર આયોજન. મેં મારા જીવનમાં પહેલી વખત આવું એક આયોજન જોયું છે.
મિત્રો, સરસ મજાનું આયોજન છે. જો તમે પણ દાહોદની ધરતી ઉપર આવો અને દાહોદની ધરતી ઉપર તમને જો કામ કરવાનું મન એટલે કે તમને જો ભગવાન મોકો આપે તો તમે આ મકાઈ ડોડા શેકેલા જે છે એને ખાજો. અને અહીંના લોકો ભલે ગરીબ રહ્યા, મિત્રો તમે જુઓ કે અહીંયા લગભગ મકાઈ શેકાઈ ગયા છે અને હવે અંગારામાં અડધા પડધા મકાઈ જે છે એ શેકાશે. મિત્રો, વાત અધૂરી હતી, ભૂલી ગયો કે હું તમને શું કહેતો હતો. હા, યાદ આવ્યું કે મિત્રો અહીંના લોકો ભલે ગરીબ રહ્યા, તમે જુઓ કે એ લોકોનો પહેરવેશ, અત્યારે હાલ ઠંડી ચાલી રહી છે અને આવી ઠંડીની સિઝનમાં પણ આ લોકો પાસે પહેરવા માટે સ્વેટર કે ગરમ કપડાં હોતા નથી. એમ છતાં આ લોકો દિલના એટલા દિલદાર હોય છે કે ગામમાં જે બહારથી શિક્ષકો કામ કરવા આવે છે, જે નોકરી કરવા આવે છે, પોતાની ફરજ પર આવે છે, એ લોકો માટે પણ ડોડા મોકલાવતા હોય છે. માનનીય બામણિયા સાહેબ જે બાળકોની ટીમનું કામ નોંધી રહ્યા છે. મિત્રો, બફાયેલા ડોડાને ઢાંકી દેવામાં આવ્યા છે, તમે જુઓ છો. અને બીજા જેને આવી રીતે અંગારામાં શેકવાની તૈયારી છે. મિત્રો, તમે આખો વિડીયો જોશો તો તમને ખબર પડશે કે શરૂઆત કેવી રીતે થઈ, કેવી રીતે મકાઈને છોતરા સાથે, ફોતરા સાથે, એના છોડિયા સાથે પહેલાં આગની અંદર નાખી દેવામાં આવ્યા અને બફાઈ ગયા બાદ પછી એને અંગારામાં કેવી રીતે શેકવામાં આવ્યા. વિનયભાઈ રણછોડભાઈ અઠીલા, આઠમા ધોરણનો એક ઉત્કૃષ્ટ અને હોશિયાર વિદ્યાર્થી, ડોડા શેકવામાં માસ્ટર એવા હાર્દિકભાઈ મોહનભાઈ અને સાતમા ધોરણનો વિદ્યાર્થી અંકિતભાઈ અને સચિનભાઈ, આ ચાર જણાની ટીમ જે કામ કરી રહી છે મિત્રો એ તમે જુઓ. ખૂબ જ સુંદર અને ખૂબ જ આવડતનું કામ છે મિત્રો. જો આ કામ આપણે ક્યારેય કર્યું ના હોય અને આ કામને જો કરવામાં આવે તો આપણે દાઝી પણ શકીએ છીએ. પણ આ બાળકો તમે જુઓ કે આગની અંદર પણ હાથ નાખી અને ડોડાને બહાર કાઢી લે છે અને ફરી પાછા મૂકે છે. અને જે બાજુ શેકાઈ ગઈ, જે બાજુ શેકાવાની બાકી છે એને કેવી રીતે ફેરવે છે એ હાર્દિકભાઈથી તમે જુઓ કે એકદમ ગરમ લાઈ જેવા આ ડોડા છે કે જેને હાથમાં પકડી પણ ના શકાય. પરંતુ મિત્રો, આ બાળકો હંમેશના માટે આ કામ એમના બાળપણથી કરતા આવ્યા છે અને એમની એક આગવી આવડત છે. આ કામ મિત્રો જો આપણે કરવા જઈએ તો ડોડા કદાચ બળી પણ જાય છે અને બરોબર શેકાતા પણ નથી. અને નાની નાની દીકરીઓ એ તમે જુઓ, એક સરસ મજાનું ટીમ વર્ક, એક સરસ મજાનું એક આયોજન તમે જોઈ શકો છો. બસ મિત્રો, અહીંયા વિડીયોને હું પૂર્ણાહુતિ કરું છું, કારણ કે બાળકો સાથે પણ મારે રહેવું છે. મિત્રો, આ મારા બાળકો છે, હું વિડીયો ઉતારી રહ્યો છું. તમે જુઓ, આ એક તળાવની નજીકની એક જગ્યા છે મિત્રો, જ્યાં આગળ અમે પર્યટન માટે આવ્યા છે. અમારી શાળાથી લગભગ 2.5થી 3 કિલોમીટર દૂર આવેલી આ જગ્યા છે અને આટલી મોટી જગ્યામાં ગણીને 3 કે 4 જ ઘર છે મિત્રો. મિત્રો, સામેની બાજુ જે દેખાય છે ત્યાં આગળ એક ઘર છે, એક ઘર એની છે પેલી બાજુ છે અને એક ઘર અહીંયા નજીક છે. આટલી વિશાળ જગ્યામાં જાણે જંગલની અંદર આપણે રહેતા હોય એવો એક અનુભવ અહીંયા આપણને થાય છે. મિત્રો, તમને જો આ વિડીયો ગમે તો તમે જરૂર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બસ મિત્રો, હવે અહીંયા વિડીયોની પૂર્ણાહુતિ કરું છું અને આગળ રમતોત્સવ જ્યારે બપોર પછી 1:30 વાગ્યા પછી જ્યારે શરૂ કરવામાં આવશે એનો વિડીયો પણ આના પછીના વિડીયોમાં હું અપલોડ કરીશ. બાળકો હજુ પણ લાકડા ઓછા પડ્યા હોય. મિત્રો, એક મહત્ત્વની વાત કહેવાની રહી ગઈ કે અમે ખાલી સ્કૂલમાં બાળકોને ગઈકાલે એટલું સૂચન કર્યું હતું કે દરેક બાળક 5-5 ડોડા લઈને આવે. લાકડાની વ્યવસ્થા તો બાળકોએ અહીંયાથી જ એમની ટુકડીએ જાતે જ કરી છે. મિત્રો, તમે જોયું કે આ છોકરાઓ, આ બાળકો, આ બાળદેવો એમની જાતે જ્યાં ઈચ્છા થઈ. જો મિત્રો, આ બાળકો હજુ પણ લાકડા લઈને આવી રહ્યા છે. આ લાકડાની વ્યવસ્થા પણ આ બાળકોએ જ કરી છે. તો ધન્ય છે આ બાળકોની સ્ટ્રેન્થને. મિત્રો, જો જરૂરી માર્ગદર્શન આપવામાં આવે અને ધ્યાન રાખવામાં આવે મિત્રો, તો આ દાહોદની ધરતીમાં, આ દાહોદની ધરતીના માણસોમાં એટલી તાકાત છે કે ગમે એટલા ઊંચા શિખરો હોય તો એને પણ સર કરી શકે છે. પ્રિયંકાબેન અઠીલા કે જેઓ વિજ્ઞાન અને ગણિતના માસ્ટર કહેવાય, અને કૃષ્ણાબેન એ પણ ખૂબ જ હોશિયાર વિદ્યાર્થીની છે. તમે જોવો છો મિત્રો કે બાળકો કેવી રીતે સરસ મજાની મહેનત કરી રહ્યા છે. મિત્રો, ભાઈ સંજય કુમાર આ વિડીયો આપ એ નિહાળ્યો એ બદલ આપનો આભાર વ્યક્ત કરે છે. હવે બપોર પછીનો સેશન એટલે કે રમતોત્સવ, રમતોત્સવનો વિડીયો હું જ્યારે અપલોડ કરું મિત્રો, ત્યારે પણ તમે જોશો કે બાળકો કેટલી મજાથી આ પર્યટનના આનંદનો જે ભાગ છે એ પોતાનો હિસ્સો કેવી રીતે વ્યક્ત કરે છે એ તમે જોશો. ખૂબ ખૂબ આભાર. દાદા હજુ પણ ફોતરા જોવા નીકળી રહ્યા છે. મિત્રો, તમને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જે દાહોદમાં આ મકાઈ થઈ રહી છે, મકાઈ ઉગ્યા છે, મકાઈનો પાક પણ મિત્રો તમને બતાવી દઉં કે અહીંયા નજીકમાં જ મકાઈનું ખેતર છે, એ પણ હું તમને બતાવી દઉં કે મિત્રો આવી રીતે મકાઈ ઉગતી હોય છે. જો મિત્રો, આ મકાઈના છોડ છે, એના રાડા છે. અહીંયા આ ખેતરમાં મકાઈ સુકાઈ ગઈ છે. ડોડા મોટાભાગે સુકાવા આવ્યા છે. સુકાયેલા ડોડાને મિત્રો શેકીને ખવાતા નથી, પણ કૂણા કૂણા જે મકાઈ હોય છે એને શેકીને ખાવામાં આવે છે. મિત્રો, તમે અમારી શાળાના બાળકોનું આજે સરસ મજાનું આયોજન અને એમનો ઉત્સાહ તમે જે જોઈ રહ્યા છો એ ખૂબ જ અપ્રતિમ છે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.